આગળ વધીને વાત કરીએ તો શિવરાજપુરના યુવાન દ્વારા શ્રીરામની અનોખી ભક્તિ દરિયામાં 30 ફૂટ નીચે પાણીમાં લહેરાયેલ જોવા મળી હતી અને પાણીમાં ભગવો લહેરાવ્યો હતો. અયોધ્યામાં પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ગણતરીની કલાકો જ બાકી છે ત્યારે સમગ્ર દેશ અને વિદેશમાં વસતા રામ ભક્તોમાં ખુશીનો માહોલ છે અને ભક્તો દ્વારા અવનવા પ્રકારની વ્રત અને પૂજાઓ થઈ રહી છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના શિવરાજપુર બ્લુ ફ્લેગ બીચ ખાતે યુવા સ્કૂબા ડાઈવર કરમણભા ચમડિયા દ્વારા દરિયાના પેટાળમાં 30 ફૂટ પાણી નીચે જઈને ભગવો લહેરાવવામાં આવ્યો હતો. આપના સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે સ્કૂબા ડાઈવર જે પ્રકારે યુવાન પોતાની ભક્તિ બતાવી રહ્યો છે, ભગવા કલર, ભગવા રંગનો ધ્વજ લઈને 30 ફૂટ નીચે દરિયાના પેટાળમાં અને જે પ્રકારે ભગવો લહેરાવ્યો અને ભગવાન રામની અનોખી ભક્તિ કરી તે બતાવે છે કે દેશ આખામાં શ્રી રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે તેને લઈને ઉત્સવ અને ઉત્સાહનો માહોલ છે અને પોતપોતાની ભક્તિ કઈ રીતે અલગ અલગ અંદાજમાં રજૂ કરે છે તે શિવરાજપુરના યુવા સ્કૂબા ડાઈવરે આ કરીને બતાવ્યું છે.